કે raju karpadaએ વીસ તારીખના રોજ સાંજના સમયે કમલમમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે. નીતિન નબીન આવતાની સાથે જ ચર્ચાઓ શરૂ થઈ છે. કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ચર્ચાઓ એ raju karpadaની શરૂ થઈ છે અને સુરેન્દ્રનગર શહેરના આ ચાર પાંચ તાલુકાઓના ખેડૂતો અને ખેડૂત આગેવાનો જે છે તેમની સાથે રહીને raju karpadaએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પ્રબળ શક્યતાઓ એ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એ raju karpadaના સમર્થનમાં હોવાની વાત એ ખેડૂતો કરી રહ્યા છે.
ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ખેડૂત આગેવાન raju karpada ભાજપમાં જોડાઈ શકે છે તે પ્રકારના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે તેવા સમાચાર મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીન જે છે તે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષના ગુજરાત પ્રવાસ દરમિયાન raju karpada ભાજપમાં જોડાઈ શકે તેવી વાત સામે આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ પણ હાજર રહી શકે છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહી શકે તે પ્રકારની ચર્ચાઓ જે છે તે અત્યારે થઈ રહી છે. ત્યારે વીસ ફેબ્રુઆરીએ સાંજે કમલમમાં ભાજપનો ખેસ જે છે તે પણ ધારણ કરી શકે તે પ્રકારની ચર્ચાઓ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીમાંથી raju karpadaએ રાજીનામું આપ્યા બાદ સૌ કોઈ લોકો એમને સવાલો કરી રહ્યા હતા કે તમે શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છો, પરંતુ એ બધી જ ચર્ચાઓ વચ્ચે ક્યાંક કોંગ્રેસના નેતાઓની બેઠક એમની સાથે થઈ, પાલ આંબલિયા સહિતના લોકો એમને મળવા માટે ગયા, એ બાદ અમિત ચાવડા સાથે મુલાકાતની પણ ચર્ચાઓ થઈ. એ બધી જ વાતો વચ્ચે આ વાત એ સૌથી મોટી કહી શકાય કે જ્યાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ચર્ચા જે છે તે થઈ રહી છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે હમણાં હમણાં તાજેતરમાં raju karpada જેલમાંથી બહાર આવીને રાજીનામું આપે, રાજીનામું આપ્યા બાદ ચર્ચાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની થાય, પરંતુ ક્યાંક અમિત ચાવડા સાથે પણ મુલાકાતની વાતો થઈ રહી છે અને હવે તો તારીખ પણ આપી દીધી છે કે ભાઈ વીસ ફેબ્રુઆરીએ સાંજે કદાચ કમલમમાં ભાજપનો ખેસ ધારણ કરી લે.
બિલકુલ ભાવિક, કોંગ્રેસના નેતાઓની સાથે મુલાકાતની ચર્ચાઓ એ ચાલી હતી. જોકે raju karpadaના સુરેન્દ્રનગર નિવાસસ્થાનની જે ઓફિસ છે એ ઓફિસ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ તેમની મુલાકાત પણ કરી ચૂક્યા છે.
અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની સાથે મુલાકાતની ચર્ચાઓ એ વહેતી થઈ હતી એ કોંગ્રેસના નેતાઓની મુલાકાત બાદ. જો કે હવે વીસ ફેબ્રુઆરીના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ પહેલી વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને પહેલી જ મુલાકાતની બાદ હવે ચર્ચાઓ એ શરૂ થઈ છે કે જ્યારે વીસ ફેબ્રુઆરીએ નીતિન નબીન બપોરના બારથી એકના અરસાની અંદર ગુજરાત આવશે અને તમામની વચ્ચે નીતિન નબીન આવતાની સાથે જ ચર્ચાઓ એ શરૂ થઈ છે કે રાજુ કરપડાએ વીસ તારીખના રોજ સાંજના સમયે કમલમમાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે. કમલમની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ચર્ચાઓ એ રાજુ કરપડાની શરૂ થઈ છે. ચર્ચાઓ એટલા માટે શરૂ થઈ છે કે એક તરફ નીતિન નબીને ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને રાજુ કરપડાને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાતોએ વહેતી થઈ. એક વાત એવી પણ સામે આવી રહી છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને સાથે જ કૃષિ મંત્રી જીતુ વાઘાણીની હાજરીની અંદર રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે રાજુ કરપડાએ જ્યારથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને રાજકોટ ખાતે પત્રકાર પરિષદ કરી ત્યારથી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખાસ તો મૂળી, થાનગઢ, ચોટીલા, સુરેન્દ્રનગર શહેર આ પંથકોની અંદર એક બાદ એક બેઠકોનો દોર શરૂ થયો છે. અનેક એવા દ્રશ્યો પણ સામે આવ્યા કે જ્યાં ખેડૂતોના સમર્થન એ રાજુ કરપડાને મળતા જોવા મળી રહ્યા છે. ખેડૂત આગેવાનો હોય તેઓએ પણ રાજુ કરપડાનું સમર્થન કરી રહ્યા છે કે raju karpada કોઈ પણ રાજકીય પાર્ટીની અંદર જોડાય તેઓએ ખેડૂતો માટે લડતા આવ્યા છે, લડતા રહેશે. ભૂતકાળના રાજુ કરપડાએ જે ખેડૂતો માટે આંદોલનો કર્યા છે કે જેમાં તેમને સફળતા મળી છે, એ સફળતાઓ પણ ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ ગણાવી રહ્યા છે કે જ્યારે આ સફળતાઓ મળી હતી ત્યારે પણ અમે રાજુ કરપડાની સાથે છીએ અને અત્યારે રાજુ કરપડાને આમ આદમી પાર્ટીના નેતાઓ જે ટાર્ગેટ કરીને નિવેદનો આપી રહ્યા છે એ નિવેદનોની સામે પણ ખેડૂતોએ રાજુ કરપડાના સમર્થનમાં હોવાની વાત એ ખેડૂતો કરી રહ્યા છે. જો કે હવે મહત્વપૂર્ણ ચર્ચાનો વિષય એ રહેશે કે વીસ તારીખના રોજ શું ખરેખર રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે? કેમ કે જે સૂત્રોના હવાલે સમાચાર મળી રહ્યા છે કે જેમાં વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યાના અરસાની અંદર કમલમ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને રાજુ કરપડાએ પોતાના કાર્યકર્તાઓ સાથે હજારોની સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, સાયલા તાલુકો, થાનગઢ તાલુકો અને સાથે જ ચોટીલા અને સુરેન્દ્રનગર શહેરના આ ચાર પાંચ તાલુકાઓના ખેડૂતો અને ખેડૂત આગેવાનો જે છે તેમની સાથે રહીને રાજુ કરપડાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે એ જોવાનું રહેશે કે આ આખી ઘટના મામલે રાજુ કરપડાએ ક્યારે ખુલાસો કરે છે, મૌન તોડીને ક્યારે જવાબ આપે છે કે ના, હું ચોક્કસ વીસ તારીખે જોડાવ છું કે કેમ નથી જોડાતા, અથવા તો યસ યા નો. રાજુ કરપડાએ કોંગ્રેસના નેતાઓની સાથે એક બાદ એક બેઠકો તેમની સુરેન્દ્રનગર ઓફિસ ખાતે અમિત ચાવડાની સાથે મુલાકાતની ચર્ચાઓ હતી. આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પાર્ટીમાં જોડાવાના સમાચારો સામે આવ્યા. એટલે હવે એક વાત એ અત્યારે ચર્ચાઈ રહી છે કે શું ખરેખર raju karpada વીસ તારીખે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે? અને જો વીસ તારીખે નીતિન નબીનના પ્રવાસ બાદ દરમિયાન તો એ ભાજપમાં નથી જોડાતા, તો બીજી તરફ એક એવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે કે raju karpada એ કોંગ્રેસની અંદર જોડાશે. પરંતુ હવે વાસ્તવિકતા અને હકીકત એ raju karpada જ્યારે ખુલાસો કરશે ત્યારે પૂરેપૂરી વાત એ સામે આવી શકે છે કે raju karpada એ કયા રાજકીય પક્ષની સાથે એ આગળ વધવા માંગી રહ્યા છે.
પ્રદીપ, એક વાત એ પણ સમજ્યું છે કે રાજકોટ સર્કિટ હાઉસ ખાતે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તે દરમિયાન પત્રકારોએ સવાલ કર્યા હતા કે તમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું થાય તો તમે જોડાશો, તો ત્યારે raju કરપડાએ કહ્યું હતું અને ત્યારે કદાચ એ શબ્દ કદાચ એ વીસ તારીખે કદાચ સાચો પણ પડી શકે. raju કરપડાએ કહ્યું કે જો ખેડૂતો માટે સત્તાપક્ષ સારા કામ કરતા હોય તો જોડાવામાં કોઈ વાંધો જ નથી, એ પ્રકારની વાત કરતા જોવા મળ્યા હતા.
બિલકુલ ભાવિક, રાજકોટની પ્રેસ કોન્ફરન્સની અંદર raju કરપડાએ નિવેદન આપ્યું હતું અને આ નિવેદન raju કરપડાને આપતાની સાથે ચર્ચાઓ એટલા માટે શરૂ થઈ છે આજે કે પત્રકાર પરિષદની અંદર તેમણે નિવેદન આપ્યું. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે રહ્યા તે પણ કહી રહ્યા છે કે raju karpada એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. આ એ તમામ એ વાતો એ સંકેત આપી રહ્યા છે કે વીસ ફેબ્રુઆરીએ raju karpada એ કદાચિત ભાજપમાં જોડાઈ શકે છે. પરંતુ raju કરપડાએ એક શરત પણ મૂકી હતી કે ખેડૂતો માટે જો સરકારે કામો કરે, સરકારે ખેડૂતો માટે વિચારે તો તેઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, આ પ્રકારની વાત કરી છે. જો કે raju કરપડાના નજીકના અને તેમના અંગત મિત્ર પરેશ ગોસ્વામી કે જો એ રાજકીય પાર્ટીમાં તો નથી, પરંતુ એ જે રાજકીય પાર્ટી એ ખેડૂતો માટે સારું કરે છે તેમના સમર્થનની અંદર એ પરેશ ગોસ્વામી જોવા મળે છે. થોડા સમય પહેલા પરેશ ગોસ્વામી અને ખેડૂત આગેવાનોને એ સરકારે બોલાવ્યા હતા ત્યારે પરેશ ગોસ્વામી એ મુલાકાત માટે પણ ગયા હતા. અને હંમેશા સરકારે જ્યારે ખેડૂતો માટે કામ કરે છે, ખેડૂતોને લઈને નિર્ણયો લે છે, ત્યારે ખેડૂત આગેવાનો એ સરકાર તરફેણમાં પણ નિવેદન આપતા જોવા મળ્યા છે. કદાચિત આ વખતે પણ એવું થાય કે સરકારે ખેડૂતો માટે વિચારે અને સરકારે ખેડૂતોને લઈને એ પોતાની વાત મૂકે. જો કે ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જ્યારે સર્જાઈ હતી, સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ હતો, એ દરમિયાન રાજ્ય સરકારે દસ હજાર કરોડનું સહાય પેકેજની જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતના મોટા ભાગના એ તમામ ખેડૂતોને આવરી લેવામાં આવ્યા હતા. એ દરમિયાન પણ સરકારે કામગીરી ખૂબ સારી કરી હતી. જો કે હવે આ તમામ એ વાતો ધ્યાને લઈને કદાચિત raju karpada એ જોડાઈ શકે તેવી શક્યતાઓ એટલા માટે વ્યક્ત કરવામાં આવી રહી છે કે જ્યારે તેમણે રાજીનામું આપ્યું ત્યારે રાજકોટ સર્કિટ હાઉસ ખાતે તેમના નિવેદન ઉપર જો ભાર આપવામાં આવે તો તેમણે કહ્યું હતું કે હા, જો ખેડૂતો માટે સરકારે સારું વિચારે છે, સારું કામ કરે છે તો હું ભાજપમાં જોડાઈ શકીશ અથવા જોડાવા માટે મને કોઈ જ વાંધો નથી. આ એ નિવેદનોને લઈને હવે ચર્ચા એ વેગવંતી બની છે કે વીસ ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યાની આસપાસ raju karpada એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરે તેવી પ્રબળ શક્યતાઓ આ તમામ નિવેદનો અને ચર્ચાઓના આધારે હાલ લાગી રહ્યું છે. ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ.